શુક્રવારને બીજું નોરતું, શુક્રવારે જાહ્નવીને તેડવા જવાના છે, એટલા માટે મારા મમ્મીનો માટે મઢે કળો રોપવાનો ને એવું બધું હોય, એટલે મારે ભુવાજી મારા ભાઈબંધ છે, એટલે કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો કે નકર તને મારશે, તાર મમ્મી ખીજાશે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બોલ કાક બોલ. વ્લોગનું સ્ટાર્ટિંગ મેં આજે અમરેલીમાંથી કર્યું છે. અમરેલી કા અમરેલીની હસ્તી અમારે
નો હોય હાલી. દેડી દેડી
દેડીને ક્યાં જશો? પણ નાસ્તો અહીંયા કરવાનો છે.
તું લઈ જાય ન્યા. ન્યા ખાવું હે.
હા, અમરેલી આવ્યા હતા, થોડું કામ હતું કાગળિયાનું, મેં તમને વાત કરી હતી એમ, એટલા માટે નાસ્તો કરવા અત્યારે અમે આવ્યા છીએ. પણ ક્યાં જવું છે? આમ છે,
ત્યાં સામે દુકાને હે ને કાયા હે ને કાયા હે.
શું ખાવું છે? રાહુલ કે નહીં ખાવું? હું રાહુલ ખાવું એમ ના હાલે ને.
આપણે કાંઈ જ ખાવું છે.
ખાવસા ખાવા છે કે આલુપુરી ખાવી છે?
હવે બધું ખાઈ લીધું, તારે જે ખાવું હોય તને ખવડાવે. હાલ.
કયો ને યાર,
અત્યારે લારી માં કાસ લીધી છે. હા,
કાચ તો મારે કમ્પ્લીટ જ છે. બોલો ને ફટાફટ, હું ખાવું?
જે ખાવું હોય તું બોલ ને, અમારે મારે કાંઈ નથી ખાવું.
એમ નો હાલે તો હાલો, તો જાવ દેવી હાલો.
હાલો,
એમ નહીં લે, તમને આટલા બધા રખડાવે મારે નાસ્તો કરાવવો પડે ને.
ક્યાંય રગડ્યા નથી. લે લે, પછી ખોટું મોડું થાય તારે.
બોલો ને, મારે હાલ છે, મારે છે ને 11:30 પોગવાનું છે લાઠી,
અમારે મોડું થાય. જમ બે તું તારે
બેસવું નથી. આલુપુરી ખાવી છે કે ખાવસા ખાવા છે?
તારે જે ખાવું એ ખવડાવી છે તને.
રાહુલ એમ ના હાલે ને,
અમારે કાંઈ જ ખાવું. હા લે ભાઈ, તું આપણે જ ખાવું.
કાંઈ વાંધો નહીં, આલુપુરી ખાઈ નાખી, ભાવશે ને?
તને હાલો હાલો પૂરી ખાતે હાલો.
અમરેલીથી આપણે ગયા હતા લાઠીએ, અને લાઠીથી અત્યારે આવી આવ્યા છીએ આપણા ઘરે. ધરતીનો છેડો એટલે કે આપણું ઘર. કારણ કે અમરેલી કામ હતું એ પતાવીને પછી નાસ્તા પાણી કર્યો હતો અને થાકી ગયો ને એટલે બહુ તકલીફ પડે છે બોલવામાં, રાખ્યું તે દુખવા મળે પવનના હિસાબે. અને લાઠી થોડુંક કામ હતું એટલે લાઠી કાગળિયાનું કામ પતાવીને અત્યારે હું વહી આવ્યો છું ઘરે. અને એ સાકુ મેક સાકુ મેક્સ હા, અને નાનું આવી છે આજ રમવા.
બરફ તારડું ન કપાય, સીધું કપાય. રમવા કે
બરફ ખાશો ને આ વિડીયો તાર મમ્મી જોહે ને એટલે મને ખીજાશે.
ભલે કે
તો કહી દે મમ્મી મેં બરફ માંગ્યો તો એટલે આપ્યો એમ કહી દે એકવાર. કે કે નકર તને મારશે, તાર મમ્મી ખીજાશે તને. બોલ બોલ ના. જય દ્વારકાધીશ બોલ. હા વાળી. અને અત્યારે જમવામાં છે કુણા ગુવારનું શાક, દાળ ભાત ને એવું બધું છે. કાં ઢીંગો? આમ જો હેડી બીજા અમાર જાહલ ને જાહલે સણિયા સોળી પહેરી તે જોઈતી તાર છે સણિયા સોળી એવી ન હોય. ક્રુક ક્રુક કરે સસલા ઘોડે જતો બેઠી. ઠીક. બરફ જ ભાવે તને? ચોકલેટ ભાવે? રિંકલ મારે કટી. સાચું બોલ, સાચું બોલ. કાંઈ વાંધો નહીં, નિરાતે જમી લઈ પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જમી કારવીને નવરા થઈ ગયા એટલે મીન્સ બપોરા કરીને મેં કીધું તું થોડોક આરામ કરીને દુકાને થોડુંક રાબેતા મુજબ કામ હતું એ કામ કરીને અત્યારે હું વહી આવ્યો છું જીલા કાકાની વાડીએ. મસ્ત મજાની શીંગ ઊભી છે અને નવરાત્રિ આવે છે, 2 દિવસની વાર છે નવરાત્રિ. કાલે ને પરમ દિવસે પહેલું નોરતું છે, એટલા માટે મઢે કળો રોપવાનો ને એવું બધું હોય એટલે મારે ભુવાજી અમારા ભાઈબંધ છે એટલે એના માટે કળો રોપવાનો છે, એટલા માટે કાળી ધૂળની જરૂર પડે, બરાબર ને?
હા,
શરદી થઈ ગઈ છે, મઢની સાફ સફાઈ કરીને તો બધી ડસ્ટ ઉડીને એટલા માટે એને થોડોક પ્રોબ્લેમ થઈ ગયો કા, એટલા માટે જો કાળી ધૂળની જરૂર પડી છે એટલે જીલા કાકાની વાડી અમે લેવા આવ્યા હતા.
વાત પૂછી.
અને જીલા કાકાની શીંગ તો કાંઈ ઘટે નહીં એવી છે, જોરદાર, કાંઈ ઘટે નહીં. આમ જો લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા જીલા કાકાની વાડીએ, બરાબર ને?
બરોબર.
હા, એમ નથી આવતો, રેડી ગાવ. હા, લીલીના ઘેરમાં છેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. ઉગમણા રથ રોક્યા રે રમણા મેલજો રે માયુ, ગમણા રથ મેલા કે રમણા મેલજો રે માં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. હા, કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. લીલીના ઘેરમાં છેલ ગુજરાતમાં ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. જય મેલડીમાં લખવાનું કમેન્ટમાં ભૂલતા નહીં, કારણ કે નવરાત્રી આવે છે એટલે ગરબા મને યાદ આવી ગયા, બરાબર ને?
બરાબર.
કેમ દાંત કાઢસ તું મારા?
દાંત નો કાઢો, મારે હું રોવું.
હા, રો એમ જોર જોરથી એમ રોવા માંડ.
હું રોવરાવું રોવું ને.
તો નથી બોલું તારે ભેગું. કાંઈ વાંધો નહીં, ચલો વાડી આવ્યા છીએ, મસ્ત મજાનું લોકેશન છે. પછી પાછા મળીશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો તમને બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને એ જરીક કોમેન્ટ બધાના હાલ કેવા છે, કારણ કે અત્યારે રોગશાળા બહુ છે ને એટલા માટે. અને અત્યારે તો ખુશીનું વાતાવરણ છે, કારણ કે જાહલને આવવાની 2 દિવસની જ વાર છે. આજે થયો બુધવાર, કાલે થયો ગુરુવાર ને પેલું નોરતું, અને પરમ દિવસે ગુરુવાર, ગુરુવારની શુક્રવાર કા શુક્રવારને બીજું નોરતું, શુક્રવારે જાહલને તેડવા જવાના છે. એટલા માટે મારા મમ્મીનો કોઈ હરખનો પાર નથી. એ અત્યારમાં જાગી ગયા છે. કેમ રહ્યું બા?
સારું રહ્યું.
હે,
સારું રહ્યું.
લાગતું જ નથી અવાજ જોતા.
એ અવાજ તો એવો થઈ જાય, કેમ કરું?
દવા પીધી હતી સાંજે?
એક ટાઈમ જ પીવાની.
લ કા
ધ્યાન નહીં આપી છે.
એટલે કે કેન નહીં આપીશ. પછી અત્યારમાં તમે જેમ આમથી આમ રખડો ને પછી તમારે જાહલ આવી જાય, પછી ઉપાધિ નહીં.
ઢીંગો જાગી જાય.
અહીંયા આપણી બધા પહેલા જાગી જાય.
હા, રમાડવાની.
કારણ કે મારા મમ્મી અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આજે હું થોડોક વહેલો જાગી ગયો છું અને કાનાની મસ્ત સેવા પૂજા કરી વાળે છે, દીવાબત્તી કરી વાળ્યા છે, કાનાને જ્યાં તૈયાર કરી વાળો છે. અને આજે વાગી ગયા છે આટલા આટલા વાગી ગયા છે ને અમે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના, હું ને મારા મમ્મી બે. અને આપણે અત્યારે જવા દઈએ દુકાને, કારણ કે જેમ કે મેં તમને વાત કરી કે કારણ કે મારા મમ્મીને હરખનો કોઈ પાર નથી, કારણ કે જાહલ આવી જાય એટલે પછી એને કાંઈ જાહલમાં ને જાહલમાં રહે એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. થોડીક જ ઘટાય છે સબસ્ક્રાઈબર, 5K કરી દો એટલે કેક ખાય આપણે બધાય.